બત્રીસ પુતળી ની વાર્તા sihaldrip ni varta ભાગ ચાર. sihaldrip ni varta મિત્રો આજે આપણે કહેવા જઈ રહ્યા છીએ તે વાર્તા ઠેઠ છેલ્લે સુધી જોજો, તમને ખૂબ જ મજા આવશે. રસપ્રદ વાર્તા છે. પણ હા, મને આ વિડીયોમાં સો સબસ્ક્રાઇબ જોવે છે. બીજા સબસ્ક્રાઇબ કરે કે ન કરે, પણ તમે ચોક્કસ સબસ્ક્રાઇબ કરશો એવો મને વિશ્વાસ છે. sihaldrip ni varta ભાગ ચાર. ચોથે દિવસે રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યારે માનવંતી નામની પૂતળીએ તેમને અટકાવ્યા અને બોલી, રાજા વિક્રમે પરોપકાર અને વીરતાના જે કાર્યો કર્યા હતા તેવા કાર્યો કરનાર જ આ સિંહાસન ઉપર બેસી શકે. આમ કહી ભોજ રાજાના સૂચનથી તેણે વિક્રમ રાજાના પરાક્રમની નવી વાર્તા કહેવાની શરૂ કરી. એક રાતે રાજા વિક્રમ અસ્ત્ર શસ્ત્ર સાથે અંધારપટ ઓઢી રાત્રિના સમયે નગર ચર્ચા જોવા નીકળ્યા. તેઓ હરસિદ્ધ માતાને યાદ કરતા આગળ વધવા લાગ્યા. તેઓ આખું નગર ફરી વળ્યા. નગરની બહાર દૂરથી આવતા પ્રકાશ પર તેમની નજર પડી. પ્રકાશ જોઈ તેઓએ વિચાર્યું કે જરૂર ત્યાં દવ બળે છે. તેઓ નજીક ગયા કે આગના ભડકા જોયા અને આ આગના ભડકામાં એક બ્રાહ્મણ પડવાની તૈયારી કરતો હતો. વિક્રમ રાજાને પોતાના નગરમાં આવું જોઈને ખૂબ જ દુઃખ થયું. જેવો પેલો બ્રાહ્મણ આગમાં પડવા જાય છે કે તરત જ વિક્રમ રાજાએ તેમને અટકાવ્યો અને પૂછ્યું, ભાઈ, ઊભો રહે, એવું તો તારે માથે શું દુઃખ આવી પડ્યું છે કે આજે તારે આગમાં પડવાનો વારો આવ્યો? બ્રાહ્મણ બોલ્યો, હું એક શ્રીમંત ઘરની પુત્રીને પરણ્યો હતો અને ઘરજમાઈ તરીકે સસરાને ત્યાં જ રહેતો હતો. અમારા બંનેના દિવસો ખૂબ આનંદમાં પસાર થતા હતા, પણ કુદરતને અમારું સુખ ગમ્યું નહીં. થોડા સમયમાં મારી પત્ની ગુજરી ગઈ અને તેના વિયોગમાં ઝૂરી ઝૂરીને મારી હાલત ખરાબ થઈ ગઈ. મારું જીવન ઝેર જેવું બની ગયું. છતાં જેમ તેમ હું દુઃખના દહાડા કાઢતો હતો. એવામાં એક રાત્રે મને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં હું એક બગીચામાં ગયો. ત્યાં એક રૂપસુંદરી હાથી ઉપર બેસીને મારી સામે જોતી હતી. તેના હાથમાં વરમાળા હતી. તે વરમાળાવાળો હાથ ઊંચો કરી મને નજીક આવવા ઈશારો કરતી હતી. હું હરખભેર થઈને તેની તરફ દોડ્યો કે ધબાક દઈને નીચે પડ્યો. મારી આંખ ઉઘડી ગઈ અને મારું સોનેરી સ્વપ્ન સરી પડ્યું. ત્યારથી મારા અંતરમાં આગ સળગી રહી છે. મને તે સુંદરીને પરણવાની ધૂન લાગી છે. હું તો તેના વિચારોમાં ખાધા પીતા વગર દિવસો ગુજારતો હતો. હવે તો મને જીવવું અસહ્ય થઈ પડ્યું છે. સ્ત્રીના વિજોગની વેદના સહેવા કરતા મરવું વધારે સારું છે. તેથી જ હું આગમાં પડી હું જીવનનો અંત આણવા તત્પર થયો છું.
જો કોઈ મને સ્વપ્નાની સુંદરીને મેળવી આપવાનું વચન આપે તો હું મરવાનો વિચાર માંડી વાળું. વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી તેને ધીરજ રાખવાનું કહ્યું. તેમણે બ્રાહ્મણની પાસે મહિનાની મુદત માગી અને પ્રાણના ભોગે પણ તેની સ્વપ્ન સુંદરી મેળવી આપશે એવું આશ્વાસન આપ્યું. પછી રાજા બ્રાહ્મણને પોતાના રાજમહેલે લઈ ગયા અને ત્યાં તેને રાખ્યો. સવાર થતા વિક્રમ રાજાને ચિંતા થવા લાગી. તેમને દિલમાં ધ્રાસકો પડવા લાગ્યો કે બ્રાહ્મણને વચન આપતા તો આપી દીધું, પણ હવે તે પૂરું કેવી રીતે કરી શકશે? મહિનાનો સમયગાળો તો જોત જોતામાં વીતી જશે, પરંતુ તેની સ્વપ્ન સુંદરીને તે કેવી રીતે શોધી શકશે? તેમણે હરસિદ્ધ માતાની સહાય માગવાનું વિચાર્યું. તેઓ માતાના મંદિરે ગયા અને આખી રાત માતાજીની આરાધના કરી. માતાજી પ્રસન્ન થતા રાજાએ બ્રાહ્મણના સ્વપ્ન સુંદરીની વાત કરી અને તે સુંદરી ક્યાં મળશે તેની માહિતી આપવા વિનંતી કરી. હરસિદ્ધ માતાએ કહ્યું, હે રાજન, બ્રાહ્મણના સ્વપ્નમાં આવેલી સુંદરી તે સિંહલદ્વીપની રાજકુમારી છે. તે દેશમાં જવાનો રસ્તો ઘણો વિકટ છે. આ રાજકુમારીને મેળવવા માટે પાંચ ચોકીઓ વટાવવી પડે છે. પહેલી ચોકી વિકરાળ રાક્ષસની છે. તે ગમે તેવા માણસને જીવતો ગળી જાય છે. બીજી ચોકી અગ્નિની છે. તેને વટાવવા જતા બળીને ખાખ થઈ જવાય છે. ત્રીજી ચોકી સિંચાણા નામના પ્રચંડ પક્ષીની છે. તે પક્ષી ગમે તેવાને ચાંચ મારી માંસ ખાઈ જાય છે. તેની જોડે બીજા કેટલાય પંખીઓ છે. ચોથી ચોકી માનવભક્ષી રાક્ષણીની છે. તે વિકરાળ રાક્ષણી ભલભલા માનવીઓને ગળી જાય છે. પાંચમી ચોકી સિંહલદ્વીપની છે. સરહદ પર હાથીઓ આવશે. તે ગમે તેવા વીર પુરુષોને પણ પગથી દબાવી સૂંઢથી ચીરી નાખે છે. કોઈ વીર પુરુષ બધા સંકટો વટાવીને સિંહલદ્વીપમાં દાખલ થાય તો તે પથ્થરનું પૂતળું બની જાય છે. માટે ત્યાં કોઈ જવાનું સાહસ જ કરતું નથી. પરંતુ તું તો સાહસિક છે અને મારો દાસ પણ છે, એટલે તને કંઈ વાંધો નહીં આવે. છતાં વેતાળને પણ તારી સાથે રાખજે, તારું કાર્ય પૂરું થશે. બીજે દિવસે વિક્રમ રાજા માતાજીને નમન કરી અદ્રશ્ય વેતાળને લઈ sihaldrip જવા નીકળ્યા. રસ્તામાં પહેલી ચોકી ભયંકર રાક્ષસની આવી. રાક્ષસે વિક્રમ રાજાને જોતા જ ભયંકર ત્રાડ પાડીને સામો મારવા ધસ્યો. વિક્રમ રાજા રાક્ષસને જોઈ સાવધ થઈ ગયા. તેમણે માતાજી અને વેતાળનું સ્મરણ કર્યું. વેતાળે વિક્રમ રાજાનું ભયંકર દૈત્ય જેવું રૂપ બનાવી દીધું. રાજાએ રાક્ષસને મુક્કો મારી દૂર ફેંકી દીધો, પણ પછી તે રાક્ષસે બમણું જોર કર્યું. રાક્ષસ છલાંગ મારી બાથ ભીડવા ગયો કે તરત જ વિક્રમ રાજા વેત્યા જેવા નાના થઈ ગયા. આમ બંને વચ્ચે લાંબા સમય સુધી યુદ્ધ ચાલ્યું. અંતે રાક્ષસ માર ખાઈ ખાઈને પછડાઈ ગયો. તે સમજી ગયો કે આ કોઈ સામાન્ય માનવી નથી, એટલે તે નાસીને પોતાના મહેલ તરફ દોડ્યો. રાજા પણ તેની પાછળ પાછળ પકડવા માટે મહેલમાં પ્રવેશ્યા.
તો એક વિશાળ ખંડમાં હિંડોળા ખાટ પર સોળ શણગાર સજીને કોઈ રાજકુંવરી બેઠી હતી. તેને જોતા જ રાજા અસલ સ્વરૂપમાં આવી ગયા અને બોલ્યા, હે કુંવરી, તમે કોણ છો? તમે આવા રાક્ષસના મહેલમાં ક્યાંથી? હે રાજન કહેતા કુંવરી બોલી, હું કનકવતી નગરીના રાજા કનકસેનની પુત્રી ચંદ્રકાંતા છું. એક દિવસ હું મારી સખીઓ સાથે નહાવા માટે નદીએ ગઈ હતી. ત્યાંથી આ રાક્ષસ મને ઉપાડી લાવેલો. તે મને અહીં લાવ્યો ત્યારથી તેની નજરથી વેગળી જવા દેતો નથી. એટલું સારું છે કે તે મને પોતાની પુત્રી જેમ રાખે છે, પરંતુ છેવટે તો તે રાક્ષસ જ ને. મને મારા માતા પિતાના વિયોગનું ભારે દુઃખ છે. તમે મને આ રાક્ષસના સકંજામાંથી મુક્ત કરો તો તમારો મોટો ઉપકાર ગણાશે. વિક્રમ રાજાએ કહ્યું, હે કુંવરી, આ રાક્ષસને મેં હરાવી દીધો છે, પણ તે આ મહેલમાં ક્યાંક સંતાઈ ગયો છે. તેને માર્યા પછી જ હું તને કાયમ માટે મુક્ત કરીશ. રાજકુંવરી વિક્રમ રાજાને લઈને એક ખંડમાં ગઈ અને તેની ભીતમાં રહેલી કળ દબાવી એટલે ભીત ખસી ગઈ અને એક ભોંયરું દેખાયું. કુંવરીએ વિક્રમ રાજાને સીડી વોટ ભોંયરામાં ઉતરી જવા કહી અને કહ્યું, અંદરના ભાગમાં જોગણીના મંદિરમાં રાક્ષસ સ્તુતિ કરવા બેઠો હશે. ત્યારે તે મૂર્તિ આગળ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે કે તરત તમે રાક્ષસને તલવારથી ઘા કરજો. વિક્રમ રાજા કુંવરીને આશ્વાસન આપી ભોંયરામાં ઉતર્યા અને રાક્ષસ જેવો મૂર્તિ આગળ દંડવત પ્રણામ કરવા ગયો કે તરત રાજાએ તેની તલવાર વડે વધ કરી દીધો. રાક્ષસનો વધ થતા કુંવરી રાજી રાજી થઈ ગઈ. વિક્રમ રાજાએ બહાર આવી રાજકુમારીને બધી વાત કરી અને પોતે હજી બીજી ચાર ચોકીઓ વટાવી લેશે ત્યાર પછી પાછા ફરતી વખતે તેને સાથે લેતા જવાનું વચન આપ્યું. રાજા ત્યાંથી આગળ વધ્યા. ત્યાં બીજી ચોકી અગ્નિની આવી. દૂર દૂર સુધી ચોતરફ અગ્નિ સળગી રહી હતી. આ અગ્નિની વચ્ચેથી પસાર કેવી રીતે થવાય? આથી વિક્રમ રાજા વિમાસણમાં પડ્યા. રસ્તો ન સૂઝતા તેમણે વેતાળને યાદ કર્યો અને કહ્યું, હે વીર વેતાળ, તું ઇન્દ્ર પાસે જા અને મારી વાત કહી વરસાદ વરસાવવા કહે. તરત જ વેતાળ ઇન્દ્ર રાજા પાસે ગયો અને પરદુઃખ ભંજન વિક્રમ રાજાને મદદ કરવા માટે વિનંતી કરી. વિક્રમ રાજાનું નામ સાંભળતા જ ઇન્દ્ર રાજાને આનંદ થયો. તેઓ જાણતા હતા કે રાજન ભલાઈના કાર્યો માટે જ મદદ માગે છે, એટલે તેમણે મેઘને આજ્ઞા કરી કે વિક્રમ રાજાને મદદ કરો. વેતાળ મેઘ સાથે વિક્રમ રાજા પાસે આવ્યો. મેઘે અગ્નિને ઇન્દ્ર રાજાની આણ દીધી કે તરત જ અગ્નિ બે ભાગમાં વહેંચાઈ ગયો. પછી જોરથી ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. આથી વિક્રમ રાજા સહેલાઈથી અગ્નિની ચોકી પણ પાર કરી ગયા. આગળ જતા ત્રીજી ચોકી સિંચાણા નામના પ્રચંડ પક્ષીની આવી. અહીં માણસને ચાંચ વડે ચીરી નાખે એવા સિંચાણા અને જાત જાતના ભયંકર પક્ષીઓ હતા.
આ પક્ષીઓને જોઈને રાજાને વિચાર આવ્યો કે આ પક્ષીઓ લોહી માંસથી રાજી થાય એવા છે. એમણે તલવારથી પોતાના શરીર ઉપર ઘા કરીને તેમાંથી લોહીને વહેવા દીધું અને તેમાં મોટા મોટા પથ્થરો પલાળ્યા. પક્ષીઓ જેવા વિક્રમ રાજા તરફ ધસ્યા કે તરત જ રાજાએ સાવચેતીપૂર્વક તે લોહીવાળા પથ્થરો ઉછળ્યા. પક્ષીઓ આ લોહીવાળા પથ્થરોને માંસના ટુકડા સમજી ચાંચ મારીને ખાવા લાગ્યા કે તરત જ તેમના ગળામાં ફસાઈ જતા તેઓ તરફડી મૃત્યુ પામ્યા અને રાજાનો જવાનો રસ્તો સાફ થઈ ગયો. હવે ચોથી ચોકી રાક્ષણીની આવી. તે માર્ગમાં મોં ફાડીને ઊભી હતી. તાડ જેવા એના દાંત, ગાડાના પૈડા જેવી આંખો, સાપ જેવા વાળ અને હાથી જેવી બરછટ ચામડી અને તેનું શરીર તો કદાવર હતું. રાજા તો આવું બિહામણું રૂપ જોઈ આશ્ચર્યમાં પડી ગયા. તેમને થયું કે છેવટે રાક્ષસણી એક સ્ત્રી જ છે, તેને મીઠાશ અને નરમાશથી જ વશ કરવી પડશે. તેઓ સીધા જ રાક્ષસણીના પગે પડ્યા અને લાગણીભર્યા અવાજે બોલ્યા, "મા, મા, હું તમારો મહેમાન છું, મારું રક્ષણ કરો." રાજાના આવા મીઠા વચનોથી રાક્ષસણી ખુશ થઈ ગઈ અને બોલી, "હે વીર, તારા વચનોથી હું ખુશ થઈ છું. તને હું મારીશ નહીં, પણ તું અહીં ક્યાંથી આવ્યો અને બધી ચોકીઓ તે કેવી રીતે વટાવી?" હે મા કહીને વિક્રમ રાજાએ પેલા બ્રાહ્મણની અને પોતે કેવી રીતે ત્રણ ચોકી વટાવી તેની વિગતે વાત કરી અને પોતાની ઓળખાણ આપી. રાક્ષસણી વિક્રમ રાજાની વીરતા ઉપર પ્રસન્ન થઈ. તેણે રાજાની આગતા સ્વાગતા કરી, પરંતુ જ્યારે રાજાએ સિંહલ દેશ જઈને રાજકુમારીને લાવવાની વાત કરી ત્યારે રાક્ષસણી ગુસ્સે થઈ ગઈ અને બોલી, "તમે મને મા કહી છે એટલે જીવતા છોડું છું, પરંતુ સિંહલ દેશ જવાનો વિચાર માંડી વાળો અને અહીંથી પાછા ચાલ્યા જાઓ." રાજાને આ રાક્ષસણી સાથે યુદ્ધ કરવાનું ઠીક લાગ્યું નહીં. તેમણે વીર વેતાળનું ધ્યાન ધર્યું. વેતાળે રાતોરાત લાંબી અને ઊંડી સુરંગ ખોદી કાઢી કે રાક્ષસણીની ચોકી નીચે થઈ સીધી સિંહલ દેશ નીકળી. રાજા આ સુરંગ વાટે સિંહલ દેશમાં આવી પહોંચ્યા. રાજા જેવા સિંહલ દેશમાં પ્રવેશ કરવા જાય છે ત્યાં પાંચમી ચોકી હાથીઓની આવી. મોટા પર્વત જેવા હાથીઓ વિક્રમ રાજાને જોતા જ કારમી કિકિયારીઓ કરતા દોડી આવ્યા, પરંતુ વિક્રમ રાજાએ સાવધાનીપૂર્વક તલવારના એક જ ઝાટકે આગળના હાથીની સૂંઢ કાપી નાખી. તે સાથે જ બધા હાથીઓ ગભરાઈને નાસવા લાગ્યા. હવે રાજાને નિરાંતનો શ્વાસ લીધો. તેમણે હિંમત રાખી યુક્તિ પ્રયુક્તિથી પાંચે ચોકીઓ વટાવી દીધી. હવે તેઓ સિંહલ દેશના દરવાજા આગળ આવી પહોંચ્યા. તેમને ખબર હતી કે દરવાજાની અંદર દાખલ થનાર પથ્થરનું પૂતળું બની જાય છે, એટલે તેમણે વીર વેતાળની મદદથી એક ભોંયરું ખોદાવ્યું અને તે ભોંયરા વાટે તેઓ નગરની અંદર ઘણેક દૂર આવી પહોંચ્યા. નગરની અંદર નંદનવન જેવી વાડીઓ, રંગબેરંગી દ્વારા અને સાત સાત માળના મહેલો જોઈ રાજા તો આભા બની ગયા. ઇન્દ્રની ઇન્દ્રપુરીને શરમાવે એવી આ લંકા નગરી હતી. તેઓ ફરતા ફરતા નંદનવન જેવી સુંદર વાડીમાં આવ્યા. આ વાડીમાં સરખી સહેલીઓ રમતી હતી. વાડીમાં અજાણ્યા માનવીને જોતા બધી સહેલીઓ તેમને ઘેરી વળી અને ઉપરા ઉપરી પ્રશ્નો પૂછવા લાગી કે તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? શા માટે આવ્યા છો? વિક્રમ રાજાએ તેમને પોતાની ઓળખાણ આપી અને પોતે શા હેતુથી આવ્યા છે તે પણ જણાવ્યું અને કહ્યું, પોતાને હરસિદ્ધ માતા તથા વીર વેતાળની સહાય છે તથા પોતાના દેશના બ્રાહ્મણને આ દેશની કોઈ સ્વરૂપવાન સુંદરીને લગ્ન કરવા માટે પસંદ કર્યો હતો અને તે સુંદરી તે બ્રાહ્મણને હાથણી ઉપર બેસી વરમાળા પહેરાવવા આવી હતી. જેવી તે સુંદરી વરમાળા પહેરાવવા તૈયારી કરતી હતી કે તે એકાએક અલોપ થઈ ગઈ. ત્યારથી બ્રાહ્મણ બિચારો તેના વિયોગમાં ઝૂરી રહ્યો છે. તે તો વિયોગમાં ને વિયોગમાં બળી મરવા તૈયાર થઈ ગયો હતો, પરંતુ મેં તેને સુંદરી મેળવી આપવાનું વચન આપી તેને તેમ કરતા અટકાવ્યો છે. હું આ વચન પૂરું કરવા માટે જાનનું જોખમ ખેડીને અહીં સુધી આવ્યો છું. વિક્રમ રાજાની વાત સાંભળતા બધી સહેલીઓમાંથી એક સુંદરી બહાર આવી અને બોલી, હે રાજન, આવું સ્વપ્ન તો મેં પણ આવ્યું મને પણ આવ્યું હતું. સ્વપ્નમાં હું માળવા ગઈ હતી. હાથી ઉપર બેસી હું સરોવર આગળ ગઈ હતી. ત્યાં એક બ્રાહ્મણને ફરતો જોઈ મને તેના ઉપર મોહ જાગ્યો. તે બ્રાહ્મણની સામે હું જોવા લાગી. બ્રાહ્મણને પણ મારી પર મોહ જાગ્યો. તે પણ મારી સામે જોવા લાગ્યો. મેં તેને મારી પાસે બોલાવ્યો ને વરમાળા આરોપવાની ઈચ્છા વ્યક્ત કરી. તે મારી નજીક આવે તે પહેલા જ મારી આંખ ઉઘડી ગઈ અને મારું સ્વપ્ન સરી ગયું. વિક્રમ રાજાએ કહ્યું, હે સુંદરી, હું જે બ્રાહ્મણ માટે અહીં આવ્યો છું તે બ્રાહ્મણને પણ આવું જ સ્વપ્ન આવ્યું હતું, એટલે સાબિત થાય છે કે તે બ્રાહ્મણના સ્વપ્નની સુંદરી તમે જ છો. હવે તમે મારી સાથે માળવા ચાલો અને તે બ્રાહ્મણના ગળામાં વરમાળા આરોપી તેને સુખી કરો. સિંહલદ્વીપની સુંદરી પોતાના માતા પિતા પાસે વિક્રમ રાજાને લઈ ગઈ અને તેમની ઓળખાણ આપી. તેણે પોતાના માતા પિતાને પોતાના સ્વપ્નની અને બ્રાહ્મણને આવેલ સ્વપ્નની વાત કરી. વિક્રમ રાજા આ બ્રાહ્મણના સ્વપ્નની સુંદરીને જ શોધવા માટે અહીં આવ્યા છે તે પણ જણાવ્યું. રાજા રાણીએ પોતાની કુંવરીને ઘણો કરિયાવર આપી વિક્રમ રાજાની સાથે મોકલી. રસ્તામાં પેલા રાક્ષસનો મહેલ આવ્યો. ત્યાંથી રાજાએ રાજકુંવરીને પણ સાથે લીધી અને તેને તેના ગામે કુશળતાથી પહોંચાડી દીધી.
પછી રાજા ઉજ્જૈની નગરીમાં આવ્યા. આખા નગરમાં બધે વાત ફેલાઈ ગઈ કે રાજા બ્રાહ્મણનું વચન પાળવા માટે ઘણી મુસીબતોનો સામનો કરીને સિંહલ દેશ જઈ ત્યાંની રાજકુંવરીને સાથે લઈને આવ્યા છે. રાજાએ બ્રાહ્મણને બોલાવી તેના સિંહલદ્વીપની કુંવરી સાથે લગ્ન કરાવી આપ્યા. રાજાએ બ્રાહ્મણને રહેવા માટે મહેલ આપ્યું ને પુષ્કળ ધન સંપત્તિ પણ આપી. વાર્તા પૂરી કર્યા પછી માનવંતી પૂતળી કહેવા લાગી, હે ભોજ રાજા, તમે રાજા વિક્રમની જેમ સાહસ, પરાક્રમ અને ભલાઈના કામ કરવાને યોગ્ય હોવ તો જ આ સિંહાસન ઉપર બેસી શકો છો. આટલું કહી તે પૂતળી સડસડાટ કરતી આકાશ માર્ગે ઉડી ગઈ. હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this video.